9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા મોલ ટ્યુશન ક્લાસીસ લાઇબ્રેરીમાં ફાયર સેફ્ટીની તપાસ કરવામાં આવી. આ તપાસના એકમોમાં ફાયર સિસ્ટમ અને ફાયર સેફ્ટીના સાધન ના ધરાવતા માલિકોને નોટિસ આપવામાં આવી હતી, જેમાં ગણેશ mall, gym Mart mall, gym Chanakya, Sadaram, Vivekananda, Sanjeevani Bharat academy અને લાઇબ્રેરીમાં ફાયર સેફ્ટીની નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસથી 3 દિવસનો સમય આપવામાં આવ્યો હતો અને જે મોલ ભોયરામાં આવેલા હતા તેમને બંધ કરી તેમનો ઉપયોગ ખાલી સ્ટોર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. આમ બેદરકારી કરશે તો બિલ્ડિંગ કે એકમને સીલ કરવાની કડક સૂચના આપવામાં આવી હતી. જેમાં થરાદ મામલતદાર કે.એચ. વાઘેલા, નગરપાલિકા ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર અને નગરપાલિકા ફાયર ઓફિસર વિમલભાઈ રાઠોડ, નગરપાલિકા એન્જિનિયરિંગ લાલજીભાઈ પટેલ અને પોલીસ સ્ટાફ સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી હતી. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, થરાદ, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.